S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ના ડીજે ટોયોટામાં New Urban Cruiser Taisor launch. Toyota Kirloskar મોટરે ભારતમાં પોતાની મલ્ટિપલ એસયુવી લાઇન અપની રેન્જ માટે એક નવી ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝર લોન્ચ કરી છે, જે એ એસયુવી સેગમેન્ટને ફરીથી પ્રવેશ કરે છે. અર્બન ક્રુઝર ટાઇઝરનું Ahmedabad માં ટોયોટા કિર્લોસ્કર મોટર્સના અધિકૃત ડીલર ડીજે ટોયોટામાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ તમામ નવી ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝર આધુનિક સ્ટાઇલ, અદ્યતન સુવિધા અને અદ્યતન તકનીકથી સજ્જ છે, જે તેને ભારતીય ગ્રાહકો માટેની યોગ્ય પસંદગી બનાવે છે. આ સાથે જ આ નવીન પ્રોડક્ટ એસયુવી કેટેગરીમાં ટોયોટાની પ્રભાવશાળી પરિસ્થિતિને વધુ મજબૂત બનાવે છે. ડીજે ટોયોટાના ડીલર રાજ જોયસરે જણાવ્યું કે, Ahmedabad માં અર્બન ક્રુઝર ટાઇઝરનું લોન્ચિંગ કરવા માટે અમે રોમાંચિત છીએ. ભારતમાં વિવિધ ટોયોટા લાઇનઅપમાં મહત્વપૂર્ણ ઉમેરો થયો છે. ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝર આધુનિક ગ્રાહકની વિકસિત ગતિશીલતાને જરૂરિયાત અને જીવનશૈલીની પસંદગીને પૂર્ણ કરે છે. તમામ ન્યૂ અર્બન ક્રુઝર ટાઇઝર એ 1.0 L turbo અને 1.2 L petrol અને ઈ સીએનજી વિકલ્પમાં ઉપલબ્ધ છે.
આપની સમક્ષ એક નવું મોડલ રજૂ કરી રહ્યા છીએ, જે છે અર્બન ક્રુઝર ટાઇઝર. ટાઇઝર એક સિટીની માટેની બેસ્ટ ઓપ્શન છે કોમ્પેક્ટ એસયુવી સાઇઝની સેગમેન્ટ માટેની અને ખૂબ જ સારા ફીચર્સ સાથે અને એકદમ રિઝનેબલ પ્રાઇસિંગ રેન્જમાં આ ગાડી લોન્ચ કરવામાં આવી છે. ગાડી વિશે વાત કરું તો એ 7.7 lakhs ex શોરૂમથી સ્ટાર્ટ થાય છે અને ખૂબ જ સારા ઓપ્શન્સ છે કલરના બી આમાં, જેમ કે આ જોઈ શકો છો, ઓરેન્જ કલર જે છે એ ગાડીનો સિગ્નેચર કલર છે અને આમાં you can say five seater car છે અને એવરેજ છે 22.8 kmpl, which is very good in this segment. અને પ્લસ આમાં ઘણા જ એડવાન્સ ફીચર્સ આવી ગયા, હેડ્સઅપ ડિસ્પ્લે આવી ગયું, પેડલ શિફ્ટર્સ આવી ગયા, ટર્બો એન્જિન આવી ગયું અને you know જે બી યુથના, આજના યુથને અને આજના યંગસ્ટર્સને as well as manager લેવલના કેટેગરીના લોકોને જે ગાડી જોઈએ છે અથવા તો વાઇફ્સ છે જે ઘરે you know સિટીમાં જ ટૂંકમાં છોકરાઓને મૂકવા લેવા જવું હોય, ઘરના કામ હોય, એના માટે ઘરે ગાડી જોઈતી હોય, તો એના માટેનું આ બેસ્ટ ઓપ્શન છે. એટલે પ્લીઝ અમારા શોરૂમ પર પધારો અને આ ટાઇઝરની ટેસ્ટ ડ્રાઈવ અને લુક એન્ડ ફીલ લો.
કસ્ટમરને સંતોષ અને સર્વિસ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા અમને અમારા પ્રથમ વર્ષમાં એફએડીઆઈ દ્વારા શ્રેષ્ઠ નવોદિત ડીલર, શ્રેષ્ઠ જેનેરિક્સ ડીલરનો એવોર્ડ અપાવ્યો છે, જેનો અમને ગર્વ છે. અમે આવતા મહિને ઓગણજમાં અત્યંત આધુનિક સેવા વર્કશોપ અને આ વર્કશોપમાં અને આ વર્ષે વસ્ત્રાલમાં બીજા ડીલરશીપ લઈને આવી રહ્યા છીએ. અમને અમારા કસ્ટમરને વધુ સારી સર્વિસ આપવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહીએ છીએ. ટોયોટાની મજબૂત હાજરી વધુ મજબૂત બનાવશે. એકંદરે જીવનશૈલીને પસંદગીઓને કારણે આ સેગમેન્ટ અત્યંત લોકપ્રિય બની રહી છે, જ્યાં ખરીદદારો મલ્ટીપલ ઉપયોગ માટે યોગ્ય મલ્ટી વિકલ્પની શોધ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.